નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સરકારી શાળામાં એડમિશન લેવા માટે વાલીઓની લાંબી લાઈન લાગી છે. બાળકોને સારી શાળામાં ભણાવવાનું સપનું દરેક માતા પિતાને હોય છે. બાળકને સારું ભણતર મળે તેને લઈને માતા પિતા ખાનગી શાળામાં ભણાવતા હોય છે, પરંતુ ખાનગી શાળા મન ફાવે ત્યારે ફી વધારો કરી દે છે, જેના કારણે વાલીઓનું બજેટ પણ ખોરવાઈ જાય છે. ત્યારે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સરકારી શાળામાં એડમિશન લેવા માટે વાલીઓની લાઈન લાગી છે. ખાનગી શાળા છોડીને વાલીઓ સરકારી શાળા તરફ બાળકોને ભણાવવા માટે વળ્યા છે. ત્યારે સુરતમાં પણ આવું જ કંઈક છે, જેમાં રત્ન કલાકારોના બાળકોને વાલીઓએ ખાનગી શાળામાંથી ઉઠાવીને સરકારી શાળામાં ભણવા મૂક્યા છે. અમદાવાદના બાપુનગરમાં શાળા નંબર 13માં વહેલી સવારથી જ લોકો લાઇનમાં ઊભા છે. તેમના બાળકને સરકારી શાળામાં ભણાવવા છે તેને લઈ વાલીઓ લાઇનમાં ઊભા રહ્યા છે. તો સરકારી સ્કૂલોમાં પ્રવેશ મેળવવા વાલીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ખાનગી શાળામાં બહારથી આવેલો ટ્યુટર પણ ભણાવતો હોય છે અને મોંઘી ફી ખાનગી શાળા લેતી હોય છે. સમગ્ર ગુજરાતમાં ખાનગી શાળાઓ વાલીઓ પાસે ફીના નામે લૂંટ ચલાવતી હોય છે. અમદાવાદની બાપુનગરમાં શાળા નંબર 13માં જે વાલીઓ એડમિશન માટે આવ્યા છે તેમનું કહેવું છે કે ફી વધારો પોસાતો નથી, જેના કારણે હવે સરકારી શાળામાં બાળકોને ભણાવવા છે.